છે. ત્યારે આ તમારું મૂડીરોકાણ છે. હમણાં સાહેબે કીધું કે ભાઈ રાય- રાયગઢથી હોય કે અહીંયા આપણા કર્મચારી મંડળના તમામ નોકરી કરતા આપણા જે તે વિભાગના અધિકારીઓ હોય, તો પહેલી તારીખ હોય એટલે લક્ષ્મી માતા એમના ખાતામાં જતા જ રહે, કોઈ પૂછે કે ના પૂછે. અને સરસ્વતી હતા એટલે લક્ષ્મી માતા આવ્યા. એમણે નોકરી મેળવવા માટે કેટલી મહેનત કરી છે, કેટલી મજૂરી કરી છે. જો ક્યાંય માનતા અને રમેલ કરીને માનતા રાખી પડી હોત કે ભાઈ હું આ રમેલ એક કરીશ, મને નોકરી મળી જાય, તો એક એક નોકરી મળી હોત. એટલે શક્ય એટલા અંધશ્રદ્ધા તમારી સો ટકા હોઈ શકે, પણ અંધશ્રદ્ધામાંથી સમાજને બહાર કાઢવા માટેની ખૂબ જરૂર છે. હમણાં મેં સાહેબને ને એમને વિનંતી કરી કે આપણે હત્યાવી તાલુકાનું ઠાકોર સમાજનું બંધારણ એ ચોથી તારીખે વાગડની થળીએ સદારામ બાપુના નામે અને વાગડજીના નામે હત્યાવી તાલુકાનું બંધારણ સમાજનું ઓછા ખર્ચા થાય એના માટે આપણે કરી રહ્યા છીએ. ચાહે લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય કે અન્ય રીત રિવાજો હોય, પણ જો આપણે સમાજ એ પાછું અહીં આ બાજુ બંધ કરાવશું અને પાછા મંદિરમાં રમેલામાં વળી ગયા તો આય બચાવેલું છે એ પાછું અહીંયા છે. એટલે એને પણ શક્ય હોય એટલું રોકવા માટેના પ્રયત્નો કરવા પડે. એનું કારણ કે વિજ્ઞાન યુગ છે, ટેકનોલોજીનો યુગ છે, એકવીસમી સદી છે. ચાહે તમે કોઈ દાડો ધીરુભાઈ અંબાણી કે મુકેશ અંબાણી કે ગૌતમ અદાણી કે આરે મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય, તો આપણે કોઈ દાડો કોઈને એમને તમે કોઈથી એમને અહીંયા રમેલ થઈ હતી એવું કોઈ દાડો તમે સાંભળ્યું છે? એમને ચાહે માનતા રાખી હોય એવું ચાહે સાંભળ્યું છે? એમને ક્યાંય અંધશ્રદ્ધા રાખીને ચાહે પૂનમો બાંધી હોય એવું તમે સાંભળ્યું છે? એમના પેઢી દર પેઢી જેટલા વડવાઓએ મજૂરી કરી હોય ત્યારે એ લોકો સ્ટેજે પહોંચ્યા હોય. એટલે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. ભગવાને ગીતામાં પણ કીધું છે કે ભાઈ તું કર્મ કર, ફળ મારે આપવાનું છે. જે જેટલું કર્મ કરશો, સારું કરશો તો સારું ભોગવશો અને ખરાબ કરશો તો ભગવાન કૃષ્ણએ કીધું છે કે ફળ જેણે જે કર્મ કર્યું હોય એ ભોગવવું પડે. મહાભારતમાં ભીષ્મ પિતામહ હતા અને એ ટાઈમે સભાની અંદર દ્રૌપદીના ચીર ખેંચાતા હતા, વડીલ હતા છતાં બોલતા નતા, નતા બોલ્યા એટલે એમને તીરો ઉપર ભોગવવું પડ્યું હતું કે નતું ભોગવવું પડ્યું? એમને પોતાને ભીષ્મ પિતાને પણ ભોગવવું પડ્યું હતું. એ આપણને મહાભારતનો દાખલો આપણને ઇતિહાસમાં અને અત્યારે આપણા ધર્મશાસ્ત્રોમાં અને પુરાણોમાં આપણે સૌ અનેક વખત આપીએ છીએ. એટલે જ્યારે કોઈ નાના મોટી પારિવારિક હોય, કોઈ હેરાનગતિ હોય, કોઈ આર્થિક હોય, કોઈ ધંધા હોય, ગમે એ હોય, તો જેમાં જે છે એનું સોલ્યુશન જે એનો નિષ્ણાત હોય એના આગળ કરાવવું પડે. ડૉક્ટર દવાખાનાની તકલીફ હોય તો ડૉક્ટર કરતા આવવું પડે. ધંધા રોજગારની તકલીફ હોય આર્થિક રીતે તો શેર સંબંધી કે ભાઈઓને કે એને કહેવું પડે, અથવા તો કે નાના મોટી લોનની વ્યવસ્થા કરવી પડે. બાકી બીજું કાંઈ આડા અવળું કાંઈ એકાબીજાના ઓલા કરવાથી કોઈ દાડો રાયગઢજી મેળ આવે નહીં. હું તો હમણાં તો અમે રાયગઢજી એ બાબતમાં ખૂબ આગળ વધ્યા છીએ અને અભિનંદન આપું છું રાયગઢજીને અને એમની ટીમને, સમગ્ર ઠાકોર સમાજના તમામ યુવાનોને કે અંધશ્રદ્ધા માટે મેં સમાજ માટેની ચિંતા કરી અને સમાજ માટેની ચિંતા કરી ત્યારે ક્યાંક ને ક્યાંક જેની દુકાનો બંધ થવાની હોય એને ભયસ્થાન હોય કે આવડો મોટો સમાજ છે અને તો અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જશે તો સૌથી મોટી આવક વાળો સમાજ તો આ છે. અને છતાં પણ સમાજે, આખા ગુજરાતના ઠાકોર સમાજે, યુવાનોએ મીડિયામાં એમ કીધું કે ભાઈ, ગેનીબેને તો અમારા સમાજ માટે કીધું છે, એટલે બીજાએ કોઈ આને બંધ બેથી પાઘડી પહેરવી નહીં અને અમારા સમાજ માટે કીધું છે એટલે ગેનીબેન અમારા સમાજ માટે કરે છે. એ આખું ઉપરાણું આખા ગુજરાતના ઠાકોર સમાજે લીધું. એ બદલ હું સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તાળી તાળી જોરદાર.